અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રોકડ રકમ રૂપિયા 16,380ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો જુગાર રમતા કુલ ચાર ઇસમોને ઝડપી લેતી જેસર પોલીસ. ભાવનગર જિલ્લાના જેસર પોલીસ સ્ટાફના માણસોની ટીમ તારીખ 14/9/2025ના રોજ જુગાર અંગે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ રાઠોડને બાતમી રાહે હકીકત મળેલ કે વીરપુર ગામ વાડી વિસ્તાર સીબેટી નહેરા પાસે જાહેર જગ્યામાં અમુક માણસો ભેગા થઈ પૈસા તથા ગંજી પત્તા પૈસા પાના વતે હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે જેસર પોલીસ ટીમ દ્વારા રેડ કરવામાં આવતા રોકડ રકમ રૂપિયા 16,380ના મુદ્દામાલ સાથે કુલ ચાર ઝડપાઈ ગયા હતા. જેમાં ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો નરવણભાઈ ભાણાભાઈ ચાવડા તેમજ દેવાભાઈ દાદુભાઈ ગોહિલ, મનસુખભાઈ મહરીભાઈ ગોહિલ રહે તમામ શેરડીવદર તેમજ હિંમતભાઈ ગીગુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 36, રહે વીરપુર વાડી વિસ્તાર, તાલુકો જેસર સહિતના ચાર આરોપીને જેસર પોલીસે ઝડપી લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.